રતનમહાલ રીંછ અભ્યારણમાં આણંદ હાઈસ્કૂલના પચાસ વિદ્યાર્થીઓ શિક્ષકોનો પ્રાકૃતિક પ્રવાસ કાર્યક્રમ યોજાયો. ધાનપુર તાલુકામાં આવેલા રમણીય સ્થળ રતનમહાલ રીંછ અભ્યારણ્ય નવલધા કેમ્પમાં આણંદ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષક સ્ટાફ સાથે રત્નમહાલના જંગલમાં તેમજ ઉપર આવેલ રત્નેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જંગલમાં પ્લાસ્ટિકના બોટલ અને પ્લાસ્ટિકની થેલીઓ આમ તેમ ફેંકેલી હતી, તે બાળકોએ અને શિક્ષકોએ વેણીને ડસ્ટબિનમાં નાખવામાં આવી હતી અને રાત્રે ઉડતી ખિસકોલીઓને દેખી બાળકો ભાવુક થયા હતા અને ખૂબ જ આનંદિત થયા હતા. આ સાથે જ રાત્રે પ્રાણીઓનો સુંદર ઘોઘાટ અવાજ સાંભળવા મળ્યો. નવલધા કેમ્પના રસોડામાં બનેલી વાનગીઓમાં દાળ, પાનિયા ભાત જે ભોજન ખાવા મળતા બાળકોએ ખૂબ સરસ જમવાના વખાણ કર્યા હતા. રત્નમહાલનો જંગલ આદિકાલથી જંગલમાં રહેતા આદિવાસીઓએ જાળવી રાખ્યો છે અને આજે આણંદ હાઈસ્કૂલના બાળકોએ જણાવ્યું કે અમારા ભાગ્યમાં લખ્યું હશે અને અમે જંગલની રખેવાળીએ રખેવાળી કરીએ અને પ્રાકૃતિક પૂજકને સલામ કરીએ છીએ. આણંદ હાઈસ્કૂલના બાળકો શિક્ષકોએ પાનમ નદીના જન્મ સ્થળના દર્શન કરવામાં આવ્યા હતા અને પાનમ નદી જ્યાંથી ઉત્પન્ન થઈ ત્યાંથી વહેતા પાણી પીને બાળકો અને શિક્ષકોએ પાનમ નદીનું મીઠું પાણીના મીડિયા સમક્ષ સુંદર વર્ણન કરવામાં આવ્યું હતું. Reporter Chandubhai Mohaniya, Dahod.
Thank you sir. બોલો આપનું, જે આણંદ સ્કૂલમાંથી પધાર્યા રતનમહાલમાં, તો મીડિયા સમક્ષ કેવું તમને જે રતનમહાલની કલ્ચર વિશે બોલજો સર.
નમસ્તે, હું રાકેશ રાવત, આણંદ હાઈસ્કૂલ આણંદ. અમે પચાસેક વિદ્યાર્થીઓ અને પાંચેક શિક્ષકો છેલ્લા બે દિવસથી આ રતનમહાલના કુદરતી સાનિધ્યમાં રોકાયા છીએ. હવે ખાસ કરીને રતનમહાલ રીંછ અભયારણ્ય એ નામથી જાણેલું, પણ એ પ્રત્યક્ષ અનુભવ એ કેવું હશે કે ડુંગરાની વચ્ચે નદીનો અવાજ અને ખરખર વહેતા ઝરણા એમને કદાચ પહેલી વાર જોયા છે. અને નદીનું પાણી હાથમાં લઈ અને જ્યારે મોઢા પર લગાવે તો એમને લાગે પ્રકૃતિ જાણે એમને પોતાની મા સમાન લાગી છે અને પ્રકૃતિ બિલકુલ પણ એ ગંદી ન થાય એવો આશય, એવા મનની એમની ભાવના અમારે બિલકુલ કહેવી નથી પડી. કાલે અમે અમે ગયા પેલા ધોધ જોવા માટે, તો રસ્તામાં આવતું કોઈ પણ પ્લાસ્ટિક એ વિદ્યાર્થીઓ જાતે એ પોતાની બેગમાં લઈને મૂક્યું છે. અને ખાસ કરીને રાત્રે અહીંયા ઉડતી ખિસકોલી એ જોવા અમે ગયા તો એકદમ ભેકાર જંગલ, પણ ડર જરાય નહીં. એક એક આશ્ચર્ય, એક નવાઈ કે ઉડતી ખિસકોલી કેવી હશે એમ, એ પણ અમને જોવાનો લાહવો મળ્યો. અને વહેલી સવારે અમે પાનમ ગામ જે અહીંયા છે, તે પાનમ નદીનું ઉદ્ગમ સ્થાન, ત્યાંથી વહેતી નદીની સાથે અમે સવાર વિતાવી છે, એનો અમને આનંદ છે. અને આજે સવારે અમે એમપી બોર્ડર ઉપર જે ડુંગરાઓની વાદળો અમારી સાથે વાતો કરે એ વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ નિહાળ્યું. એટલે અમને એમ લાગે છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થીઓએ આ જગ્યા પર આવવું જોઈએ અને ખાસ કરીને પ્રકૃતિની વાતો કરતાં પ્રકૃતિને માણવી જોઈએ, કારણ કે પ્રકૃતિ આપણને જીવતા શીખવે છે.